વડોદરાના હરણી તળાવમાં હચમચાવી નાખનારી ઘટના બની છે, જેમાં હરણી તળાવમાં બોટ ડૂબતા 12 લોકોના મોત થયા હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં વડોદરાની જાહ્નવી હોસ્પિટલમાં નવના મોત થયા છે, જ્યારે સયાજી હોસ્પિટલમાં ત્રણના મોત થયા છે. આ અંગેની માહિતી અનુસાર વાઘોડિયા રોડની સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ અંગેનો સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો સામે આવી રહ્યો છે, જેમાં બોટમાં 20થી વધુ વિદ્યાર્થીઓ સવાર હતા, તેમજ બોટિંગ સમયે લાઈફ જેકેટ પહેર્યા ન હતા. દુર્ઘટનાની જાણ થતાં જ મેયર સહિતના આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા છે, તેમજ ફાયર બ્રિગેડ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી શરૂ કરી છે. આ ઉપરાંત ફાયર સહિત સ્થાનિક લોકો પણ બચાવ કાર્યમાં જોડાયા હોવાની સ્થિતિ જોવા મળી રહી છે. વડોદરાના કલેક્ટર એબી ગોરે જણાવ્યું હતું કે હાલમાં 23 ભૂલકાઓ અને ચાર શિક્ષકો હતા, તેમાંથી 11ને બચાવી લેવાયા છે. સાત બાળકો હોસ્પિટલમાં છે અને સુરક્ષિત છે. આ તરફ અહેવાલ અનુસાર પાંચથી વધુ વિદ્યાર્થીઓ હજુ લાપતા હોવાની વિગતો સામે આવી રહી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.